નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને રૂપિયા પડાવતી ગેંગના ચાર આરોપી ભોપાલથી ઝડપાયા. આરોપીઓને ખોલાવેલા બેંક ખાતામાંથી એનસીઆરબી પોર્ટલ પર 236 ફરિયાદ નોંધાઈ. પ્રીમિયમ ટાસ્કના બહાને કારેલીબાગના રઈસ પાસેથી ઠગોએ 21.97 લાખ પડાવ્યા. ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને સોશિયલ મીડિયા ઉપર અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરવાનું કહી રૂપિયા પડાવતી ટોળકીના ચાર ભેજાબાજોને ભોપાલથી સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા. ત્યારે આ ટોળકીના આરોપીઓનો આંક પર 7 ઉપર પહોંચ્યો. વડોદરા શહેરના કારેલીબાગ રહેતા જીતેન્દ્ર બડગુજરના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી મેસેજ આવ્યો હતો, જેમાં તેમણે જોબ આપવાના બહાને ટેલિગ્રામ આઈડી ઉપર મૂવી પર રેટિંગ આપવા અને મૂવી ટિકિટ વેચવાના વિવિધ ટાસ્ક આપ્યા હતા અને જેના બદલામાં તેમને નિયત રકમ આપવામાં આવશે તેમ જણાવીને શરૂઆતમાં રૂપિયા સમયસર ચૂકવ્યા હતા અને પ્રીમિયમ ટાસ્ક આપવાને બહાને વિવિધ એકાઉન્ટમાં રૂપિયા 21.97 લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા. ટાસ્ક પૂર્ણ કર્યા બાદ જીતેન્દ્ર બડગુજરના ડમી ક્રિપ્ટો વોલેટમાં રિવોર્ડ સાથેની રકમ બતાવતી હતી, જેથી તેમણે રિવોર્ડ વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ વોલેટમાંથી રૂપિયા વિડ્રો થયા ન હતા. જેઓ વારંવાર ફોન કરીને રૂપિયા ઉપાડવા કહ્યું હોય છતાં તેઓ ઉપાડી આપતા નતા, જેથી કરીને તેઓની સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ હોવાની સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.